ઓનલાઇન પાર્ટ ટાઈમ જોબ આપવાના બહાને છેતરપિંડી કરનાર ઠગ ટોળકીના 5 ઇસમોની અમદાવાદ તથા દિલ્હી ખાતેથી વડોદરા શહેર સાયબર ક્રાઇમ પોલીસે ધરપકડ કરી. સાયબર ક્રાઇમ પોલીસે ઓનલાઈન ઠગ કરતી ટોળકીના 5 ભેજેબાજોને અમદાવાદ તથા દિલ્હીથી ઝડપી પાડ્યા છે. માત્ર 3 દિવસમાં આરોપીઓના બેંક ખાતામાં 1.84 કરોડથી વધુના નાણાકીય વ્યવહારો થયા છે. 13 રાજ્યોમાં 13 ફરિયાદો નોંધાયેલી છે. ઓનલાઇન પાર્ટ ટાઈમ જોબ આપવાના બહાને અલગ અલગ ટાસ્ક પૂરા કરી પૈસા કમાવવાની લાલચ આપીને છેતરપિંડી કરતી ઠગ ટોળકીના 5 ભેજેબાજોને અમદાવાદ તથા દિલ્હીથી વડોદરા સાયબર ક્રાઇમ પોલીસે ઝડપી પાડ્યા હતા. સાયબર ક્રાઇમ પોલીસે તેમની પાસેથી 9 મોબાઈલ ફોન, 2 રાઉન્ડર અને 2 ડાયરી કબજે કરી છે. આરોપીઓ દ્વારા ખોલેલા બેંક ખાતામાં માત્ર 3 દિવસમાં 1.84 કરોડથી વધુ નાણાકીય વ્યવહારો થયા છે અને જે બેંક ખાતા વિરુદ્ધ 13 જુદા જુદા રાજ્યોમાં 13 ફરિયાદો નોંધાયેલી છે. વડોદરા શહેરમાં રહેતા અમી શરદભાઈ સુરાણીનું સ્ક્રોપ્ટ ટેકનોલોજીસ લિમિટેડમાંથી સોશિયલ મીડિયા પર સંપર્ક કરી પાર્ટ ટાઈમ જોબ આપવાના બહાને ઓનલાઈન આઈડી પરથી યુટ્યુબના અલગ અલગ ચેનલ સબસ્ક્રાઇબ કરવાના ટાસ્ક આપ્યા હતા. ત્યારબાદ તેઓને પ્રીમિયમ ટાસ્ક આપવાના બહાને શેર માર્કેટમાં રોકાણ કરીને મોટી કમાણી કરવાની લાલચ આપી હતી. તેઓ પાસેથી ટુકડે ટુકડે 8.6 લાખ રૂપિયા ઠગ ટોળકીએ અલગ અલગ બેંક ખાતામાં ટ્રાન્સફર કરાવ્યા હતા. ત્યારબાદ ઠગો દ્વારા તેમને એક લિંક મોકલીને તેમને પ્રોફિટના 10.44 લાખ રૂપિયા ઉપાડવા જણાવ્યું હતું, પરંતુ ઘણા પ્રયાસો કરવા છતાં રૂપિયા ઉપાડ્યા ન હોવાથી તેઓ ઠગોનો ઓનલાઈન છેતરપિંડીનો શિકાર બન્યા હોવાની સાયબર ક્રાઇમ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા ટેકનિકલ તથા હ્યુમન ઇન્ટેલિજન્સ સોર્સિસની મદદથી તપાસ કરી આ ગુનાના કામે વપરાયેલ સિમ કાર્ડ અને બેંક એકાઉન્ટ હોલ્ડરની માહિતી અમદાવાદ તથા દિલ્હી ખાતેની આવતી હોય ત્યાં તપાસ માટે ટીમ રવાના કરી તમામ કૌભાંડનો પર્દાફાશ કરી ઠગ ટોળકીના 5 ભેજબાજોને અમદાવાદ તથા દિલ્હીથી ઝડપી પાડ્યા હતા. સાયબર પોલીસે અમદાવાદ ખાતેથી માત્ર 2 ધોરણ સુધીનો અભ્યાસ કરેલ ઉત્પલ દુખીરામ દોલાઈ, ધોરણ 12 pass Patel Dipeshkumar Manubhai, diploma in hotel મેનેજમેન્ટનો અભ્યાસ કરી મોબાઈલની દુકાન ચલાવતો પટેલ મિતેશકુમાર ભીખાભાઈ, બીકોમ સુધીનો અભ્યાસ કરેલ સૌરભ ઉર્ફે પુરુષોત્તમ જાંબોલકર તેમજ દિલ્હી ખાતેથી રામહરી ઉર્ફે રામ પાંડુવા શાહુ, જેને ડિપ્લોમા સુધી અભ્યાસ કર્યો છે. આ તમામ ઠગ આરોપીઓને સાયબર પોલીસે ઝડપી પાડી ધરપકડ કરી હતી.